તો દોસ્તો, તમે જોઈ શકો છો કે રેસલ વાઇપર નામનો સાપ છે. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો કેમ છો મિત્રો? આશા રાખું છું કે બધા મજામાં જશો. તો અત્યારે અમે આવ્યા છીએ ગટકા ગામ વાડી વિસ્તાર. પહેલા તો તમારું પૂરું નામ બોલો અને ગામનું નામ બોલો.
અતુલ રણછોડભાઈ ડાભી, જામ ગટકા ગામ.
હા,
હવે અહીં વાડીમાં છે ને એક રસલ વાઇપર કરીને સાપ, તમને ફોન કર્યો એટલે તમને અમને તો કાંઈ બહુ આઈડિયા ના હોય, એટલે એ ઓલો ભૂસો છાંટતા હતા તો એમાં પગમાં આવ્યો મજૂરને, એટલે ખ્યાલ પડ્યો એટલે તમને ફોન કર્યો હતો.
સાપ આઈડિયો ન હોય. હા હા,
એટલે એ પાછું માથે છે ને અત્યારે ઓલું હા,
મેં તમને કીધું છે એ પ્રમાણે એની ઉપર જે ટબ છે ઢાંકી દીધું છે.
ટબ ઢાંકીને માથે ડંગડું મૂકી દીધું છે વચમાં.
હા, જો મિત્રો કે આવી રીતે માંડવીના પાટલા છે, પાટલામાં છે. આવી રીતે રેસ્ક્યુ કરાવવાનું કારણ એ જ છે કે અમે થોડી વાર પહેલા કામમાં હતા એટલે તાત્કાલિક પહોંચી ન શક્યા. એટલે પછી ભાઈને એમ કીધું કે તમે એની માથે જો ગુજરું વરીને બેઠો હોય તો ટબ કે એવું ઢાંકી દ્યો, તો ત્યાંથી બીજે ક્યાંય જવાનું નહીં કરશે. કેમ કે માંડવીની સિઝનમાં જ આવા ચિતળ સાપ છે, રેસલ વાઇપર નામના સાપ, એ વધારે ભાગે નીકળતા હોય છે. અને મિત્રો, તમને ખ્યાલ હશે કે રેસલ વાઇપર સાપ એટલે બહુ ખતરનાકમાં ખતરનાક સાપ આવે. એટલે એવું થયું કે એમ એ ભાઈને એવું થયું કે આપણે આને પકડાવી દઈએ ને તો પછી વારંવાર છે આપણે આવી રીતે આડો ન આવે, એટલા માટે એની ઉપર ટબ ઢાંકી દીધો છે. અત્યારે આપણે જોઈએ કે કઈ જગ્યાએ છે અને પછી કેવડો સાપ છે, શું છે, પછી એનું રેસ્ક્યુ કરીએ. ચાલો મિત્રો, આવી રીતે જ્યારે ખેતીવાડીમાં આપણે કામ કરતા હોય ને આવી રીતે મગફળી કંઈ પણ આટલું વાવેલું હોય ને જો કે આમાં તો સાપ કે જે કોઈ પણ જીવજંતુ રખડતા હોય કે તો આપણી નજરે ન આવે, ખબર ન આવે, એ તો ખરેખર એના શિકારના તલાશમાં આવી રીતે આવતા હોય છે. અને આપણે ધ્યાન વગરના આમાં જો બાઇટ કરી લઈએ, પગનો દબાવ કે એવું આવી જાય તો પછી બાઇટ કરી લઈએ છે. ખાસ કરીને આવી રીતે જ્યારે ખેતીવાડીનું આપણે કામ કરતા હોય ત્યારે માંડવી હોય કે જીરું હોય કે કંઈ પણ હોય ત્યારે ગોઠણ સુધીની કે એટલી શૂઝ પહેરી, બૂટ પહેરી અને પછી કામ કરવું, અથવા તો ધ્યાન દઈ અને આપણે પગ મેલવો. બાકી તો જો ઉપરવાળો ધ્યાન રાખે, ગમે એવો ચેતલનો દીકરો, ગમે એવા આપણે ચેતીને રહીએ, એ થવાનું છે, બનવાનું છે, જે ઘટના બનવાની છે તો બનીને જ રહેવાની છે. અને તે છતાં પણ આપણે સેફટી રાખવી એ જરૂરી છે. હવે આપણે જે ટબ દેખાય છે, આ પાણો જે એની ઉપર રાખેલો છે અને થોડીક સાઈઝમાં અહીંયા આવી રીતે આમ જગ્યા જેવું થોડુંક છે, એટલે કે ત્યાંથી એને ઓક્સિજન હવા મળી રહે. હવે આપણે આને હટાવી અને જોઈએ કે કયો સાપ છે, કેવડો સાપ છે. ચાલો મિત્રો, આપણે આને હટાવીશું. દોસ્તો, ખાસ કરી અને ધ્યાન રાખીને એનું રેસ્ક્યુ કરવું પડશે, કેમ કે રેસલ વાઇપર સાપ એટલે એકદમ ખતરનાક બી આવે છે. જોઈ વિચારીને એને હાથ લગાવવો પડે છે. એમને અજરાઈથી હાથ લગાવવામાં આપણી ભૂલ એક ભૂલ મોતનું કારણ બની શકે છે. એટલા માટે અને માંડવી પણ આ રીતે છે, કદાચ જો અહીંથી નીકળીને આડાવરો ભાગી જાય કે સ્પીડ પકડી જાય તો પછી રેસ્ક્યુ કરવું શક્ય જ નથી. એટલા માટે આમાં ખાસ કરીને આપણે લોહીયું છે એને હટાવવું પડશે ને પછી આપણે એનું રેસ્ક્યુ કરશું.
તો દોસ્તો, તમે જોઈ શકો છો કે રેસલ વાઇપર નામનો સાપ છે. જો કે દોસ્તો, રેસલ વાઇપર પ્રજાતિનો સાપ છે. આનું નામ છે રેસલ્સ વાઇપર અને આનું ગુજરાતી નામ છે ચિતળ સાપ. અને આમાં હેમોટોક્સિન નામનું ઝેર આવે છે, જેના બાઇટ પછી તમને કેન્સર જેવા ને એવા સડા ને એવા રોગ થતા હોય છે. એટલે કે આવા સાપ જ્યારે બાઇટ કરે કે ક્યાંય પણ જોવા મળે તો એને તુરંત રેસ્ક્યુ કરાવી દેવા, અથવા તો આનું ખાસ કરી અને ધ્યાન રાખવું કે એની એટલે દૂર આપણે 4-5 ફૂટ દૂર, અમારે કાયમી માટેની નોલેજ અને અનુભવ હોય છે એટલે એટલું બાજુમાં જવાનું કરીએ છીએ. પણ જો એની સામે હોય ને એટલો ખારો થઈ ગયેલો હોય તો 5 ફૂટ સુધી જમ્પિંગ કરી અને આ સાપ છે રેસલ્સ વાઇપર નામનો સાપ એ બાઇટ કરી શકે છે. એટલે આપણે ખાસ કરી અને ધ્યાન રાખીને આમાં રહેવું પડે છે. જુઓ કે દોસ્તો, ઘણા લોકો છે આને અજગર સાપ તરીકે પણ ઓળખતા હોય છે. આના દોસ્તો ખાસ ધ્યાન રાખીને અને ડરીને રહેવું પડે છે. થોડાક બધા દૂર રહેજો. દોસ્તો, ફાઇનલી આની 5 ફૂટ લંબાઈ હશે અને એકદમ ખાધલ પીધલ ઘરનો અને એકદમ વજનદાર સાપ છે. જ્યારે અમે આનું રેસ્ક્યુ કરીએ છીએ ત્યારે આજુબાજુનો બધો એરિયો કવર કરી આજુબાજુ 100 ફેરે વિચારી અને પછી આને ટચ કરીએ છીએ અને આનું રેસ્ક્યુ કરીએ છીએ. અને ચિત્તળ સાપની ઓળખ છે કે પીળાશ કલરનો દેખાતો હોય છે, અજગરના બચ્ચા જેવો લાગે છે. અને એના ઉપર ઝૂમ કરીને બતાવજો ભાઈ, આવી રીતે કાળા કાળા કલરની ધબ્બા હોય છે, આવી પટ્ટી હોય છે, જુઓ. એટલે કે આવા ક્યાંય પણ આવા સાપ જોવા મળે તો આને છંછેડવા નહીં કે આની બાજુમાં જવાનું ન કરવું, કેમ કે બહુ ખતરનાક સાપ આવે છે. અને આપણે એશિયાનો સૌથી ખતરનાકમાં ખતરનાક ગણાતો સાપ હોય તો એ છે રેસલ વાઇપર.
હેઠી મૂકી દે ને, હેઠી મૂકી દે ને તે થોડું ભાગે.
દોસ્તો, ફાઇનલી સાપ બાચકાની અંદર પુરાઈ ગયો છે અને ફાઇનલી આપણે થાકી ગયા છે અને ગરમી ચડાવી દીધી છે. જો કે ગરમીના ટીપા છે વયા જાય છે આમ. ચલો તો ફાઇનલી અંદર પુરાઈ ગયો છે ને આનું ગુજરાતી નામ છે ચિતળ સાપ, ઇંગ્લિશ નામ છે રેસલ્સ વાઇપર સાપ. અને આના બાઇટથી આપણે જ્યાં બાઇટ કર્યું હોય ત્યાં આખું લોહીને છે એ ગળવા માંડે છે અને જામવા માંડે છે. જેમ કે આપણે દહીં છે એ જામી જાય છે એ રીતે લોહીને જમાવવાનું કામ કરે છે. ને આમાં મિત્રો હેમોટોક્સિન નામનું ઝેર આવે છે. ક્યારેય પણ આવા સાપ નોર્મલ ખાલી બાઇટ હોય તો એ તુરંત હોસ્પિટલે ચાલ્યું જવું. કોઈ પણ ઝેરી અથવા તો બિનઝેરી સાપ હોય, જો કે હરેક પબ્લિકને ખબર નથી હોતી કે ભાઈ ઝેરી સાપ કયો છે કે બિનઝેરી સાપ કયો છે. ઝેરી હોય કે બિનઝેરી તુરંત હોસ્પિટલે ચાલ્યું જવું, ખોટી ચક્કરમાં પડ્યા વગર. ખોટી ઝાડફૂંકની કે એવી ચક્કરમાં નહીં પડવું. ભગવાનને મનોમન પ્રાર્થના કરીએ કે ભગવાન મારી જોડે, ભગવાન જો કે કોઈ જોડે આવો બનાવ ના બનાવે, પણ કોઈ પણ સમયે snake bite થાય તો ભગવાનને પ્રાર્થના કરી અને તુરંત હોસ્પિટલે ચાલ્યું જવું. પછી તમે જે પણ ભગવાનને માનતા હો ત્યાં આવીને તમારી જે પણ મનોમન મન્નત રાખેલી હોય તે ત્યાં જઈ અને પૂરી કરી દેવી. આપણે કાકા જોડે વાત કરીએ કે ફાઇનલી સાપનું રેસ્ક્યુ થઈ ગયું છે, હવે શું કહેશો તમે સાપનું રેસ્ક્યુ વિશે શું કહેશો?
અમારે નરેન્દ્રભાઈ અમારે છે ને આ ઇલાકામાં તો અવારનવાર અમે એને જ બોલાવી છે, કારણ કે અમારે તો ઘણી વખત રૂમમાં, રસોડામાં ગમે ત્યાં હોય પણ કાંઈ ચિંતા વિનાનું અમારું આ એક એમ કામ નિવેડાઈ જાય છે એમ.
હા
અને નહીતર તો આમાં શું છે, ક્યાં ગળવું, કેમ કરવું, શું કરવું, શું ખાવું.
હા હા હા
હવે આ તો રહેણાંકવાળી વાડી બાજુમાં રહેવું બધું અને આ કઈ હોય, પણ અમારે તો બહુ સારું છે એમ નરેન્દ્રભાઈનું કે જે જ્યારે માગી ત્યારે અવિસર આવી જ જાય છે એમ.
હા હા
ક્યારેક જ 5-10 મિનિટ કાંઈ એવો હોય કામમાં વાર લાગે તો ભલે, નહીં તો અવિચળ આપણને હાજરી આપે છે.
હા. સારું સારું, ખૂબ ખૂબ આભાર. તો તમે અમારા રેસ્ક્યુ વિશે શું કહેશો?
ના, બહુ સારું કામ કરી દીધું છે અને એટલે ભલે જરાક અઘરું તો લાગ્યું હશે તમને, કેમ કે અને થોડુંક મજૂરને એ ધ્યાન પડી ગયું તો સારું કહેવાય, નકર બહુ અઘરું લાગી જાય.
હા હા હા, નકર જો આ સાપનો બાઈટ થાય એટલે પછી થોડુંક.
થોડોક જ ફૂટ 2 ફૂટના અંતરમાં જઈને આ રીતે આમ નાખતો એટલે ખબર પડી ગઈ.
હા હા
એટલે એને તરત કીધું કે કાકા જરાક અહીંયા સાપ છે, આવો તમે.
હા.
એટલે હું તો તરત આવ્યો, ખપારી હતી બાજુમાં એટલે ખપારી લઈને આવ્યો, જોયું એટલે અહીંયા એની અવસ્થામાં પડ્યો તો પેલા તો એકદમ સ્થિર પડ્યો હતો, એટલે ખબર નથી પડતી કે આ જીવે છે કે મરી ગયો છે.
હા હા, કે જીવિત છે કે મરી ગયેલ છે.
એટલે મેં તમને તરત ફોન કર્યો તો તમે કહો કે હવે એનું કાંઈ આમ પારખાતા થાય નહીં કઈ રીતે, આમ જો આવી તો જ ખબર પડે એમ.
હા હા, કે કઈ કરાય નહીં. હા
એટલે પછી અહીંયાથી તમે કીધું એ પ્રમાણે એને ઢાંકી અને રાખી દીધો.
હા
એટલે તમે આવીને કામ બહુ સારું છે તમારું, અને અમારે તો આ અવારનવાર અહીં ચાલુ જ હોય એટલે તમે <laughs> હાલતા આવતા જોવું.
હા હા, અહીંથી નીકળી જાય તો એ ટેન્શન હોય કે વળી સાહેબ.
હા, એ પેલા તો એ જ એક બીક હતી કે આ જો તમે પેલા તો કીધું કે તમારે થોડુંક કામમાં હતું એટલે મોડું આવવાનું થયું, એટલે પેલા તો એ લાગ્યું કે હવે જો આને આપણે તગડી મૂકી તો કઈ બાજુ એ તો આનું કઈ નક્કી ન હોય, કદાચ રહેણાંક વિસ્તાર રહ્યો એટલે અહીંયા ઘર આગળ આવે તો આપણે કાયમને માટેનો ડર તો રહે જ.
હા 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 હા, નક્કી ન હોય. હા, ડર રહે છે.
એટલે આ એક રીતે રેસ્ક્યુ થઈ ગયું એટલે એ સારા મારું થયું એમ.
રેસ્ક્યુ થઈ ગયું. હા, ચાલો, ખૂબ ખૂબ આભાર ભાઈ. તો દોસ્તો, સહી સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. અમારો વિડીયો જોઈને કે આવી રિસ્ક લેવાની કે આવી રીતે ખોટી એને પકડવાની, ટચ કરવાની ટ્રાય નહીં કરવી, કેમ કે રેસલ વાઇપર સાપ છે, એકદમ ખતરનાક સાપ આવે છે. અને અજગર સાપ પણ ઘણા વ્યક્તિ છે એ સમજતા હોય છે. અજગર સાપ સમજીને કે કોઈ પણ ઝેરી કે બિનઝેરી સાપ હોય, અમારો વિડીયો જોઈ, અમારું કામ જોઈને આ રીતે ટચ કે રેસ્ક્યુ નહીં કરવું. અમારે કાયમી માટેની નોલેજ અને આવડો અનુભવને અમારે પ્રેક્ટિસ હોય છે, એટલા માટે આવી રીતે રેસ્ક્યુ કરીએ છીએ. અમારો વિડીયો જોઈને આવી રીતે રેસ્ક્યુ નહીં કરવું કે આવું પકડવાની ટ્રાય નહીં કરવી. અને જે છે એ જ હકીકત કહી છે કે રેસલ વાઇપર સાપ બહુ ખતરનાક આવે છે. બને એટલું દૂરી બનાવીને રહેવું, ચેતીને રહેવું. તો હવે આપણે સહી સલામત સાપનું રેસ્ક્યુ કરી લીધું છે. હવે આપણે એને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું. ધન્યવાદ, આભાર.